Rajkot મહાનગરપાલિકાના Deputy Mayor NarendraSinh જાડેજાનું એક વર્ષ પૂર્ણ થયું છે. સતત પ્રજાના પ્રશ્નોને વાચા આપી છે અને સતત ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈ પ્રજાના પ્રશ્નોને સમજ્યા છે. ત્યારબાદ કોઈ પણ ક્ષતિ ન રહી જાય એ પાછળ એમને કાર્ય કર્યું છે. મારી સાથે નરેન્દ્રસિંહ જોડાઈ ગયા છે. અ, નરેન્દ્રસિંહ, જે રીતની કામગીરી એક વર્ષમાં થઈ છે, લોકમુખે ચર્ચા છે કે આપના જેવા ડે મેયર ખૂબ જરૂર છે અને તમે આ કામ કેવી રીતના કર્યું, આ એક વર્ષ કેવું રહ્યું?
બહુ સારું રહ્યું અને પ્રજાના કામ કરતા રહેશું અને કરીએ જ છીએ. જ્યાં જ્યાં સાથ સહકારની જરૂર પડે ત્યાં કરતા રહીએ છીએ.
આ પ્રજાનો પ્રેમ મળ્યો છે, પ્રજા માટે શું કહેવું છે? તમે સતત એમના કામ પાછળ પ- ઓતપ્રોત રહ્યા.
પ્રજા માટેનો પ્રજાનો પ્રેમ જ છે ને, ત્યારે જ અહીં બેઠા છીએ ને સાહેબ, અને પ્રજાના કામ કરતા રહેશું.
જી બિલકુલ, લોકોના કામ કરવા માટે દિવસ રાત જોયા વગર સતત ચોવીસ કલાક તેઓ કામ કરતા રહેશે અને કોઈ પણ પ્રશ્ન હશે તેને ગ્રાઉન્ડ ઉપર જઈ પૂર પાડવા માટે તેઓ કટિબદ્ધ છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.